રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સર્વ રોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજી મહિલા ભાજપ પરિવાર દ્વારા ધોરાજીમાં રંગમંડપમાં સ્ત્રી નિદાન કેમ્પનું આયોજન મહિલા ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં ખાસ ગાયકને ડોક્ટર, ઓર્થોપેડિક, ડેન્ટલ ડોક્ટરો હાજર રહ્યા હતા. સવારના 9 વાગ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 500થી વધારે દર્દીઓ કેમ્પનો લાભ લીધો હતો. ભાજપના આગેવાન વિમલભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસી આટાળા, ઉપપ્રમુખ ચિંટુભાઈ, પૂર્વ પ્રમુખ સંગીતાબેન બારોટ, ભાજપ મહિલા આગેવાન રેખાબેન ડાભી, ભાજપ આગેવાન વિંડી પટેલ, ધોરાજી શહેર પ્રમુખ કૌશિક વાગડિયા, મહામંત્રી જયંતિભાઈ કોયાણી, દીપકભાઈ ટોપિયા, વિનુભાઈ માથુકિયા, હસમુખભાઈ ટોપિયા, મંત્રી શ્રી નરેશભાઈ પટણી સહિતના આગેવાનો દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમનો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 500થી વધારે દર્દીઓને તપાસ કરવામાં આવ્યા હતા. સાથોસાથ કોઈ દર્દીને અન્ય તકલીફ હોય તેના માટે પ્રાઇવેટ હોસ્પિટલની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભાજપ મહિલા સમિતિ દ્વારા રેખાબેન ડાભી અને ભાજપ મહિલાઓએ આ કેમ્પમાં ભારે જહેમત ઉઠાવી હતી. પત્રકાર નરેશ પટણી, રાજુભાઈ બગડા, DG news, Dhoraji.
મારું નામ રેખાબેન ડાભી છે. હું ધોરાજી શહેર પૂર્વ પ્રમુખ છું અને મેન સંગઠનમાં અત્યારે હું હોદ્દો ધરાવું છું મારો.
આજનું જે ફ્રી મેડિકલ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે, એનો મુખ્ય હેતુ શું છે?
આજનો મુખ્ય હેતુ એવો છે કે અમે મેન સંગઠનમાં બધા બહેનોએ એવો વિચાર કર્યો કે આજે આપણે ભાજપની પાર્ટીમાં જઈ તો પાર્ટીમાંથી આપણે એવો ઉત્સાહ જાગ્યો કે આપણે એક ફ્રી નિદાન કેમ્પ સ્ત્રીઓ માટે રાખીએ કે અહીંયા ઘણા બધા ડોક્ટર છે, ગાયનેક છે, ડેન્ટિસ્ટ છે, પછી એમડી છે, પછી કાનના ગળાના છે, બધા ડોક્ટરો અને બહેનો કે જે પોતે આપણે લાભ લઈ શકે બધા બહેનો, અને ક્યાંય બહેનોને હેરાન થવાનું કે એવું નહીં. અહીંયા બહુ સારી સુવિધા આપી છે અને બહુ સારું આયોજન કરેલું છે અને ડોક્ટર લોકોનો પણ અમને સારો રિસ્પોન્સ મળેલો છે અને પબ્લિક પણ, દર્દી પેશન્ટ પણ એટલા બધા સરસ છે અને અમને સારો લાભ મળ્યો છે કે અમે ધાર્યા વિશેષ અમને પેશન્ટ પણ મળ્યા છે.
મારું નામ પૂનમ ચવાડિયા છે. આજ રોજ ભારતીય જનતા પાર્ટીના મહિલા સંગઠને એક ફ્રી નિદાન કેમ્પ આયોજિત કરેલો છે. એમાં હું મારી તકલીફ માટે ડોક્ટર હાર્દિક સંઘાણીને બતાવવા માટે આવી છું અને મેં ડોક્ટર હાર્દિક સંઘાણી પાસે મારી જે કઈ તકલીફ હતી એ વર્ણવી. મેં એની પાસેથી યોગ્ય સારવાર માટેની માર્ગદર્શન લીધું છે અને હાર્દિક સંઘાણીએ મારી સારી એવી તપાસ કરી છે અને મારી સારવાર માટેની મને સલાહ આપી છે.
હું doctor Hardik Sanghani, MD physician, ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લા ડોક્ટર સેલના સહ કન્વીનર. આજ રોજ તારીખ 27/4/2025ના રોજ ધોરાજી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંના મહિલા મંડળ મોરચા દ્વારા એક સ્ત્રી રોગ માટે સર્વ રોગ નિદાન કેમ્પ ગોઠવેલો છે કે જેમાં ફિઝિશિયન તરીકે હું ગાયનિકમાં ડોક્ટર ભાલોડિયા સાહેબ, ઈએનટીમાં ડોક્ટર સર્વિલ નિમાવત સાહેબ, ડેન્ટલમાં ડોક્ટર ગૌતમ ઠુમ્મર સાહેબ તેમજ અન્ય ડોક્ટરોએ સેવાઓ આપી છે અને ધોરાજીની જનતાઓને ફ્રીમાં નિદાન કરી અને યોગ્ય સારવાર માટેની સલાહ સૂચન આપેલ છે.